Vadodara શહેર જિલ્લા રીક્ષા ચાલક યુનિયન દ્વારા નવી કલેકટર કચેરી ખાતે રીક્ષા ચાલકોના પ્રશ્નોની રજૂઆત જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. Vadodara શહેર જિલ્લા રીક્ષા ચાલક યુનિયનના પ્રમુખ બિલાલ પરમાર આગેવાન હેઠળ રીક્ષા ચાલકો સૂત્રોચ્ચારની પ્લેકાર્ડ સાથે નવી જિલ્લા કલેકટર કચેરી ખાતે મોટર વાહન અધિનિયમ હેઠળ મોટર વાહન એગ્રીગેટર માર્ગદર્શિકા 2025ના વાંધા અને ફરિયાદના કિસ્સામાં અને online transport service provider company સામે વિરોધ નોંધાવ્યો હતો. જિલ્લા કલેકટર અનિલ ધામેલિયાને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ગુજરાત રાજ્યના ઓટો રિક્ષા ચાલકો એગ્રીગેટર ગુજરાત રાજ્યમાં નિયમો નંબર 11, 1, 2, 3નું પાલન કરતા નથી, જેથી મોટી સંખ્યામાં રિક્ષા ચાલકોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
બિલાલભાઈ, શું કયા વિષયને લઈને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું?
આજ રોજ અમે Vadodara શહેર જિલ્લા રીક્ષા ચાલક યુનિયન તરફથી કલેક્ટરશ્રીને અમે આવેદન આપવા આવ્યા છે અને એમાં એગ્રીગેટર કલ્ચરનું જે ઉલ્લંઘન કરી રહ્યા છે આ લોકો, જે ઓલા, ઉબેર, રેપિડો નામની જે ટુ વ્હીલર્સ બાઇકો ચાલી રહી છે, જે સફેદ નંબર પ્લેટમાં ચાલી રહી છે, જે ખોટી છે અને પીળી નંબર પ્લેટમાં ચાલવી જોઈએ, જે અમારી માંગ છે. અને 66 નંબરની કલમનું ઉલ્લંઘન કરી રહ્યા છે, જે કલમનું ઉલ્લંઘન કરી રહ્યા છે એનાથી અમને તકલીફ પડી રહી છે. અને કેન્દ્ર સરકારે જે આ ગાઈડલાઇન બહાર પાડી છે, જે કાયદાનો દુરુપયોગ કરીને એમને એમની રીતે આ ફાયદા એમને થતું હોય, એમના ખિસ્સા ભરાતા હોય એવું અમને લાગી રહ્યું છે. એટલે કેન્દ્ર સરકારે આ લોકોને ઓર્ડર આપી દીધેલો છે અને ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટને વારંવાર રજૂઆત કર્યા છતાંય કોઈ સાંભળવામાં નથી આવતું. એટલે આજે અમે કલેક્ટરશ્રીને આપવા આવ્યા છે અને આ આપીને અમારો કોઈ ન્યાય થાય એ રીતે અમે માંગ છે અમારી.
તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો?
તો પછીની વાત છે, એ તો પછી ભેગા થઈ ગુજરાતના સૌ મળી આગળ પછી ડિસિઝન લઈશું. કેમ કે આ એકલા Vadodara નો મુદ્દો નથી, આખા ગુજરાત ખાતાનો મુદ્દો છે. આવનારા દિવસોમાં સૌ બધા ભેગા મળીને પછી આગળ શું કરવું જોઈએ પછી કરીશું અમે ભેગા મળી.
આપનો પરિચય?
બિલાલ ડી પરમાર, Vadodara શહેર જિલ્લા રીક્ષા ચાલક યુનિયન પ્રમુખ.